આ બેઠકમાં જ મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી અને તેની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે સામાન્ય વહીવટ વિભાગ, વહીવટી સુધારા અને ટ્રેનિંગ આયોજન, રેવન્યુ અને disaster management, road building and capital project, Narmada Kalpasar, mines and mineral, port અને માહિતી અને પ્રસારણ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ગૃહ વિભાગ, પોલીસ આવાસ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહરક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, દારૂબંધી અને આબકારી, પરિવહન, કાયદો અને ન્યાય તેમજ રમતગમત અને યુવા સેવાઓની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત હર્ષ સંઘવી પાસે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, ઉદ્યોગો, મીઠા ઉદ્યોગો, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોનો વિભાગ સોંપાયો છે. હર્ષ સંઘવી પાસે જ છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન વિભાગની જવાબદારી પણ આપવામાં આવી છે.